થર્મોકોલ ને પેટ્રોલનો દેશી જુગાડ. તમારા ટાંકામાં તિરાડ પડી ગઈ હોય, સિમેન્ટના પતરામાં તિરાડ પડી ગઈ હોય કે સ્લેબમાં તિરાડ પડી ગઈ હોય તો થર્મોકોલ ને પેટ્રોલને મિક્સ કરી ને તમે એની માથે લગાવી શકો છો. તિરાડ થઈ જાય છે બંધ. બરાબર ને અશોકભાઈ?
પાણી ટપકતું બી બંધ.
પાણીનું ટપકતું બંધ થઈ જાય. ને અમે ટ્રાય કરી છે
સો ટકા સચોટ ઉપાય.
સિમેન્ટના પતરામાં લગાવવાની. જોઈએ હવે કેવું રિઝલ્ટ આવે છે. થર્મોકોલના કટકા નાખતા જવાના અને પેટ્રોલ થોડુંક નાખવાનું, ફટાફટ ઓગળી જાય. અને પછી એનો લેપ મારી દેવાનો જ્યાં તિરાડ હોય ત્યાં. હવે અમે ટ્રાય કરી છે, જોઈએ હવે સુકાઈ ગયા પછી કેવું રિઝલ્ટ આવે છે. તો તમારે ટાંકામાં તિરાડ કે કાંઈ હોય તો એકવાર ટ્રાય કરો. નુરખો અજમાવ્યા જેવો છે. થોડુંક પેટ્રોલ લેવાનું ને બાકી થર્મોકોલ નાખી જવાનું એટલે ઓગળવા માંડે તરત. હલાવી અને એનો લેપ મારી દેવાનો. હવે કેવું રિઝલ્ટ આવે છે જોઈએ આવતા વિડીયોમાં. જો આ રીતના મિક્સ કરવાનું, પછી કહીએ અમે સુકાઈ ગયા પછી કેવું રિઝલ્ટ આવ્યું. મળીએ આવતા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય ભારત.